સાબરકાંઠા જિલ્લામાં શિયાળામાં પાણી અને મચ્છરજન્ય રોગચાળો વકરતા કમળાના 30 અને ઝાડાના 60 કેસ નોંધાયા. રાજ્યમાં ઠંડીના માહોલમાં રોગચાળો વકરતા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો હોવાનું સિવિલ હોસ્પિટલમાં નોંધાયેલા રોગના આંક પ્રમાણે જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લામાં ઠંડીની જમાવટ સાથે તમામ વિસ્તારમાં વાયરલ રોગચાળો બમણા વેગથી ફેલાયો હોવાથી શરદી, ઉધરસ અને તાવના દર્દીઓમાં સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં ભીડ વધી રહી છે. જ્યારે હવે પાણીજન્ય રોગચાળો એ પણ વધુ પડકાર ઊભો કર્યો છે. ખાનગી હોસ્પિટલમાં સાદા અને ઝેરી કમળાના કેસોમાં ઉછાળો નોંધાયો છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં માત્ર 15 જ દિવસમાં જ સાદા કમળાના 23 અને ઝેરી કમળાના 7 કેસ અને ઝાડાના 59 કેસ નોંધાયા છે. જ્યારે શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં પીવાના અશુદ્ધ પાણીના કારણે ડાયરિયાનું પણ જોખમ વધ્યું છે. જિલ્લામાં વાયરલ રોગચાળો થતાં ચિંતાજનક નથી એવું આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જે વિસ્તારમાં મચ્છરજન્ય રોગચાળો દેખાય છે ત્યાં દવા છંટકાવની કામગીરી થઈ રહી છે, પણ આ શિયાળામાં પણ પાણીજન્ય કમળાના રોગચાળા એ ચિંતાએ વધારી છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.